ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો ઘણા બધા એવું કહે છે કે અમારાથી સાબુદાણાની ખીચડી છૂટી નથી થતી, તો એ કેવી રીતે પલાળવાના એ હું તમને બતાવું. તો આ મેં સાબુદાણાને ધોઈ લીધા છે. હવે એમાં પાણી એટલું જ રેડવાનું કે સાબુદાણા ડૂબે. આ હજી થોડુંક વધારે પાણી લાગે છે, હું કાઢીને બતાવું તમને. તો આવી રીતે આટલું પાણી રેડી દેવાનું, ખાલી સાબુદાણા ડૂબે એટલું જ રેડવાનું. 3-4 કલાક એને રવા દેવાના. આમાં પાણી જે વધારે લાગતું હતું એ મેં કાઢી લીધું છે. તો આશરે આ 1 કપ જેટલું પાણી છે, તો એટલું પાણી રેડીને 3-4 કલાક એને આપણે રવા દઈશું. પછી હું પાછી તમને બતાવું. તો ફ્રેન્ડ્સ જુઓ, 1.5 કલાક થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો કે સરસ સાબુદાણા છૂટા છૂટા પલળ્યા છે. હજી તમે આમ કરીને જોજો તો કાચા થોડાક લાગે છે. તો હવે શું કરવાનું, તમારે હાથમાં થોડુંક પાણી લેવાનું આવું, અને વધારે નહીં, બસ આટલું જ છાંટવાનું અને હજી 2 કલાક એને આપણે રવા દેવાનું. તમારે બનાવવાનું હોય એના 2-3 કલાક આગળ કરવાનું આવી રીતનું. તો હવે આને ફરી હજી ઢાંકીને રવા દઈશું. તો ફ્રેન્ડ્સ, 4.5 કલાક જેવું થઈ ગયું છે આશરે. તો હું તમને સાબુદાણા બતાવું. તો જો એકદમ છૂટા છૂટા છે ને, આવા થવા જોઈએ. અને આ જો આમ કરતાં અમને આવી રીતનું થઈ જવું જોઈએ. તો આ કમ્પ્લીટ છે. વધારે પાણી ના પડવું જોઈએ અને બને ત્યાં સુધી સાબુદાણા નવા લેવાના, જૂના લેશો ને તો પણ સારા નહીં થાય. તો ચાલો હવે એને વઘારી લઈએ. તો ફ્રેન્ડ્સ, કઢાઈ મૂકી દીધી છે. હવે એમાં 5થી 6 ચમચી તેલ એડ કરી દેવાનું. તો હવે 1 ચમચી જીરું એડ કરી દેવાનું. જીરું થાય એટલે સિંગદાણા એડ કરી દેવાના. આ બટાકા છે જે 2 મોટા મોટા લીધા હતા, તો આવી રીતની લાંબી લાંબી ચિપ્સ કરી લીધી છે, એ અંદર એડ કરી દઈશું. આમાં હવે બટાકાના ભાગનું મીઠું એડ કરવાનું અને થોડુંક એને થવા દેવાનું.
ફ્રેન્ડ્સ, પેલું કઢાઈ નાનું પડતું હતું એટલે મેં મોટું કઢાઈ લઈ લીધું છે, કારણ કે સાબુદાણા જેટલા ખુલ્લામાં થાય ને એટલા વધારે સારા, એટલે તમારે પણ પહેલેથી થોડુંક મોટું કઢાઈ લેવાનું. હવે એમાં હું આ આદુ છે અને આ મરચાં છે, જે હું એમાં પેસ્ટ પહેલાં આદુની એડ કરીશ અને સહેજ મિક્સ કરીને તરત મરચાં એડ કરી દેવાના. મરચાંની ક્વોન્ટિટી તમે વધઘટ કરી શકો, તમને ઓછા ગમે તો ઓછા અને થોડાક વધારે એડ કરવા હોય તો વધારે કરવાના. હવે હું થોડુંક ઢાંકીને એને થવા દઈશ. તો હવે આપણે એને ફરી હલાવી લઈશું. બટાકા હજુ કાચા છે, એને થોડાક થવા દેવાના. થોડાક ચડી જાય કચરા પછી જ આપણે સાબુદાણા એડ કરવાના, ત્યાં સુધી તો એને થવા જ દેવું પડશે. હવે આપણે એનામાં સાબુદાણા એડ કરી દઈશું. હવે આ સાબુદાણા છે એ બધા આપણે એમાં એડ કરી દેવાના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આ બધા જ સાબુદાણા આવા નવા જ ખીલેલા રહેશે, છૂટા છૂટા જ રહેશે, એકદમ સરસ. આમાં તમે હળદર ખાતા હોય તો તમે હળદર પણ એડ કરી શકો. હું હળદર એડ નથી કરતી. પાછળથી કલર તીખું મરચું એડ કરીશ, પણ અત્યારે આવી રીતે થોડુંક થવા દેવાનું એને. અને ફ્રેન્ડ્સ, બબ્બે મિનિટે હલાવવાનું. બબ્બે મિનિટે હલાવશો તો જ આ છૂટી થશે, નહીં તો નીચે ચોંટી જશે તો ચીકણી થશે. એટલે આવી રીતે એને હલાવતા રહેવાનું અને નીચેથી જ હલાવવાનું, એટલે ચોટે ના. બને ત્યાં સુધી થોડો નોનસ્ટિક લેવાનો ટ્રાય કરજો. હવે ફ્રેન્ડ્સ, આમાં મીઠું એડ કરી દઈશું આપણે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે.
આ સિંધવ મીઠું છે. ઉપવાસ કરતા હોય તો સિંધવ મીઠું એડ કરજો, નહીં તો પછી નોર્મલ મીઠું પણ ચાલશે. અને થોડુંક તીખું મરચું એડ કરું છું, કલરવાળું નહીં, સોરી, તીખું જ છે. અને થોડુંક જીરું, જીરુંનો પાવડર છે એ એડ કરવાનો. તમારી ખીચડી એક થશે ને તો પણ આવી નવી જ રહેશે, એ ચીપકે નહીં. ખાલી તમે કહ્યું એટલું ધ્યાન રાખવાનું કે નીચે ચોંટવી ના જોવે અને બને ત્યાં સુધી નોનસ્ટિક લેવાનું રાખજો, નહીં તો પછી થોડુંક સ્ટીલના વાસણમાં જ લેવા જશો ને તો આવી રીતને થોડીક ચોંટશે નીચે, છૂટી થશે પણ ચોંટશે પણ. તો આપણે છૂટી જોવે છે, જો તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો છૂટો થાય છે, તો આવી થાય. ખાલી એટલું જ કે તમારે નોનસ્ટિક લેવાની. તો ફ્રેન્ડ્સ, હવે આપણી સાબુદાણાની ખીચડી રેડી છે. તો તમે જોઈ શકો છો કે થઈ ગઈ સરસ અને એકદમ દાણા પણ ખીલેલા ખીલેલા જ છે. ધાણાને હું નથી એડ કરતી કારણ કે ખાતા નહીં અમે ઉપવાસમાં. તમે ખાતા હોય તો એડ કરજો. તો હું તમને સર્વિંગ પ્લેટમાં બતાવું. તો જુઓ છે ને, એક એક દાણો છૂટો. તો તમે પણ આવી રીતે પલાળશો ને બનાવશો તો તમારી ખીચડી પણ સેમ જ આવી થશે. તમને મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.